નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. મારી સાથે અત્યારે કડીના પૂર્વ ઉમેદવાર, જે આમ આદમી પાર્ટી એમના ઉપર ભરોસો મૂક્યો તો Jagdish Chavda જોડાયેલા છે. જગદીશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
જગદીશભાઈ, સૌથી પહેલા તો જે રીતે અત્યારે આપનું આ ગુજરાત જોડો સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, ધીમે ધીમે કાર્યકર્તાઓ છે, લોકો છે આપની અંદર જોડાઈ રહ્યા છે, તમને લાગે છે કે વધારે ભરોસો લોકો આપ ઉપર મૂકશે એમ?
જી ચોક્કસ બેન, ગુજરાતની અંદર વિપક્ષ તરીકે કોંગ્રેસ સાવ નપાણી સાબિત થઈ છે. આપે જોયું છેલ્લા બે ત્રણ દિવસની અંદર જે સ્કેમોમાં અઢી અઢી હજાર કરોડના સ્કેમમાં જે કોંગ્રેસનું નામ ખુલ્યું છે, કોંગ્રેસના મોટા મોટા નેતાઓનું નામ ખુલ્યું છે, એ ગુજરાતની જનતાને સ્પષ્ટ બતાવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની અંદર કોંગ્રેસનો કેટલો મોટો હિસ્સો છે. જે પાર્ટી ત્રીસ ત્રીસ વર્ષથી શાસનમાં નથી એના નેતા અઢી અઢી હજાર કરોડના ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓની મેળા પીપળા વગર તો કરી ના શકે. એટલે બંને પાર્ટી વર્ષોથી પબ્લિકના કામ કરવાની જગ્યાએ લૂંટી રહ્યા છે બંને હાથે. કોઈકનો હિસ્સો સાઠ ટકા છે તો કોઈકનો હિસ્સો ચાલીસ ટકા છે. આ પરિસ્થિતિમાં ગુજરાતનો મજબૂત વિકલ્પ આમ આદમી પાર્ટી જ છે માત્ર. અને અરવિંદ કેજરીવાલ સાહેબ આજરોજ ગુજરાતની મુલાકાતે આવ્યા છે અને જે લોકોને જે જોડવાની વાત એમને લિંક આવ્યા છે, એમાં ગામડે ગામડે ખૂણે ખૂણે જઈને આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તા લોકોને સાથે સંવાદ કરશે અને એમના પ્રશ્નો બાબતે ચર્ચા કરીને આમ આદમી પાર્ટીમાં લોકોને જોડશે. અને અમને વિશ્વાસ છે કે આવનારા વિધાનસભાના ઇલેક્શન વખતે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બનાવશે.
વાત એ પણ છે કે જ્યારે ઉમેશ મકવાણાએ એવું કીધું કે મને જે આમ આદમી પાર્ટીએ બે હોદ્દા આપ્યા છે એમના ઉપરથી હું રાજીનામું આપું છું, બરાબર વાત લઈને આવ્યા સમાજની, અને એમણે એ પણ વાત કરી છે કે કડીની અંદર Jagdish Chavda ને જીતાડવા માટે આપ કે જ નથી આપ્યું, તમને જીતાડવા માટે ટેકો આપવા માટે આપના કેટલા નેતા આવ્યા હતા અને કેટલો ભરોસો હતો કે તમને જીતાડીને રહેશે?
જી, ઉમેશભાઈએ મારા માટે જે સ્ટેટમેન્ટ આપ્યું એ થોડું ભૂલ ભરેલું છે, પરંતુ એમને જે બી સ્ટેટમેન્ટ આપ્યું બદલ એમનો આભાર. હવે આમાં વાત એવી છે બેન કે જાતિવાદ ઉમેશભાઈને દેખાયો હશે તો એમને ચર્ચા કરવી જોઈએ મારી જોડે, મને નથી દેખાયો. કારણ કહું છું, એના બહુ બધા કારણ છે મારી પાસે કે મારા નોમિનેશન ફાઇલ વખતે ઈસુદાનભાઈ ગઢવી પોતે હાજર રહ્યા હતા, અમારા પ્રદેશ મહિલાના નેતા ગૌરીબેન દેસાઈ હાજર રહ્યા હતા, બીજા દિલ્હીની ઓબ્ઝર્વર આખી ટીમ મારી સાથે હતી. ત્યારબાદ સંજયસિંહ સાહેબ રાષ્ટ્રીય નેતાએ અમારા માટે બે ત્યાં જનસભાઓ કરી છે મોટી કડીની અંદર. ત્યારબાદ છેલ્લા દિવસે ઉમેશભાઈ મકવાણા સાહેબ પણ પોતે આવ્યા હતા મારી રેલીમાં, જે છેલ્લે રોડ શો હતો, અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી પણ આવ્યા હતા. તેમ એની સાથોસાથ Gopal Italia આટલા વ્યસ્ત શેડ્યુલની અંદર અમારે હર આંતરે દિવસે અડધો અડધો કલાક સુધી ચર્ચા થતી હતી, સલાહ સૂચનો બંને એકબીજા જોડે થતા હતા. ઈસુદાનભાઈ ગઢવી સતત સંપર્કમાં હતા, દિલ્હીની ઓબ્ઝર્વર ટીમ મારી સાથે હતી, એ સતત કામગીરી કરતી હતી. હા, ક્યાંક ને ક્યાંક અમારી પાસે કમી રહી છે તો સમયની. મને બી ગોપાલભાઈ જેટલો સમય મળ્યો તો ચોક્કસ આનાથી બેટર અને સારું પરફોર્મન્સ બતાવી શકે.
બિલકુલ, અને સવાલ એ પણ છે કે કાર્યકર્તાઓ શું જોઈ અને આપની અંદર જોડાશે?
કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીની ઈમાનદારી અને આમ આદમી પાર્ટીનો સંઘર્ષ જોઈને હું કાર્ય ગુજરાતના તમામે તમામ કાર્યકર્તાઓને આહવાન કરું છું કે આવો, વર્ષોથી આપ જે મજબૂત વિપક્ષ અને ગુજરાતની અંદર મજબૂત સરકાર માટે જે રાહ જોઈને બેઠા છો એનો એકમાત્ર વિકલ્પ અમે આમ આદમી પાર્ટી છીએ. તમે આવો અમારી સાથે અને તમે અમારા નેતાને પણ ખુલ્લેઆમ ક્રિટિસાઇઝ કરી શકશો. અમારો નેતા કોઈ ખોટું કરતો તો તમને છૂટ છે. જેટલી ભાજપ અને કોંગ્રેસ માટે આપણે બોલીએ છીએ એટલું જ અમારા નેતા માટે બી તમને બોલવાની છૂટ છે. આવું મંચ ઉપરથી જો આમ આદમી પાર્ટીના અમે અમે બોલી શકીએ છીએ. ભાજપ અને કોંગ્રેસના કોંગ્રેસના બહુ મોટા એક નેતા છે, હું નામ નહીં આપું. એમને બે હજાર વીસમાં આ જે સ્કેમ થયો કોંગ્રેસનો, અત્યારે જે કોંગ્રેસના નેતાનું નામ ખુલ્યું છે મનરેગાના, એના માટે બહુ મોટું આંદોલન કર્યું હતું. અને એ વખતે બીજા એક નેતા જતા બીજેપીમાં જતા રહ્યા, એ પણ આંદોલનકારી નેતા પહેલા કોંગ્રેસમાં હતા. બધા ભેગા થઈને બહુ પ્રેસ કોન્ફરન્સો કરી હતી. લગભગ બનાસકાંઠાના કોઈ ગામડાના સરપંચ અને તલાટીને બી સસ્પેન્ડ કરાવ્યો હતો. એ નેતા બી અત્યારે કોંગ્રેસના નેતાનું નામ ખોલે તો ચૂપ છે. એટલે આ પાર્ટી છે કે જે એમના પોતાના નામ ખોલે તો જે એમની દાદાગીરીની તાકાત જે મંચ ઉપર છે ત્યારે એમને બંધ થઈ જાય છે. અહીંયા એવું નથી. અહીંયા અમારી પાર્ટીનો નેતા હશે, તમે જોયું છે ઉમેશભાઈ માટે પાર્ટીએ પ્રોપર સ્ટેન્ડ લીધું છે અને પાર્ટી જે કરવાનું તે કર્યું છે. અમે અમારા તમામ નેતા માટે બી અમે રેડી છીએ અને પ્રજા માટે બી રેડી છીએ. અમે ગુજરાતની કમા સુકાન સંભાળવા માટે હવે અમે રેડી છીએ.
હમણાં જ્યારે પાટીદાર સમાજની ચિંતન શિબિર મળી હતી પછી તમે એક વિડીયો બનાવ્યો હતો, શું કહેવા માંગો છો?
જી જી એ બેન, એ વિડીયો મેં પર્ટિક્યુલર મારા સમાજના એવા તબક્કાના લોકો કે જે લોકો રાજકીય રીતે બજારમાં આવવા ઈચ્છે છે પરંતુ એમનો પ્રોપર સ્ટેન્ડ ખબર નથી કે ક્યાં જવું, એમના માટે મેં કે ભાઈ તમે કોઈ બી વિચારધારા માનતા હોય, અમારી પર્ટિક્યુલર મારા સમાજ લક્ષી બનાવ્યો હતો કે જેમ પાટીદાર સમાજોનું સંમેલન થયું તો મેં મારા સમાજને આહવાન કર્યું હતું કે આપણા સમાજનો કોઈ નેતા બીજેપીમાં હોય અને જો એ સારા કાર્ય કરતો હોય તો એને બી શું કરવા આપણે ઇગ્નોર કરી, કેમ અનટચેબિલિટી રાખીએ છીએ એની જોડે, એને બી બોલાવો, ભલે બીજેપીમાં રહ્યો. જેમ પાટીદાર સમાજનું તમે નેતૃત્વ જુઓ તો તમામે તમામ પોલિટિકલ પાર્ટીમાં તમામ મોટાભાગના સંગઠનોમાં એમની નેતૃત્વ હોય છે, તો દલિત સમાજનું કેમ ના હોય? એ વિષય પર મેં ચર્ચા કરી હતી કે ભાઈ આમ આદમી પાર્ટીના દલિત હોય એમને બી મજબૂત સપોર્ટ થવો જોઈએ, ભાજપના દલિત હોય એને બી મજબૂત સપોર્ટ થવો જોઈએ અને કોંગ્રેસના દલિતને બી સપોર્ટ થવો જોઈએ. રાખો તો બધાના સરખા રાખો, ફક્ત ને ફક્ત કોંગ્રેસમાં દલિત પચાસ લાખ દલિતોને કોંગ્રેસમાં દલિત બનાવવાનો પ્રયાસ ના કરશો, એ વિષય પર ચર્ચા હતી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.